આ છે અમદાવાદના Bavla માં આવેલો ઈ-રેડિએશન પ્રોસેસિંગ પ્લાન્ટ, કે જ્યાં ગુજરાત એગ્રો રેડિયેશન પ્રોસેસિંગ ફેસિલિટીમાં કેસર કેરીનું ઈ-રેડિએશન પ્રક્રિયા કરવામાં આવે છે. ગુજરાતના ખેડૂતો અહીં પોતાની કેસર કેરીને ઈ-રેડિએશન માટે મોકલાવે છે અને ઈ-રેડિએશન પ્રોસેસિંગ થયેલી કેસરનું અમેરિકામાં વેચાણ કરીને ડોલરમાં કમાણી કરે છે. મહત્વનું છે કે, ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અહીંથી 215 ટનથી વધુ કેસર કેરી અમેરિકા ખાતે નિકાસ કરવામાં આવી છે. ઈ-રેડિએશન થયેલી કેસરને જાળીના આવરણવાળા બોક્સમાં 3 કિલોના જથ્થામાં પેકિંગ કરવામાં આવે છે, જે અમેરિકામાં 30થી 38 ડોલરમાં વેચાય છે.
હવે યુનાઇટેડ સ્ટેટના રિટેલ સ્ટોર્સમાં ફાર્મ ફ્રેશ Mango માત્ર 5થી 6 દિવસમાં અમે પહોંચાડી શકીએ છીએ. વર્ગીકરણથી લઈને ઝીણવટભર્યું સોર્ટિંગથી લઈને પેકિંગ, રેડિયેશન અને એ ટ્રીટમેન્ટ કરીને લગભગ 30થી 40 કલાકની ફ્લાઇટ દ્વારા એને 4થી 5 દિવસમાં અમેરિકાના રિટેલ સ્ટોરમાં પહોંચાડી શકીએ છીએ. આ ફાર્મ ફ્રેશ Mango અમે લગભગ અમેરિકાના 15થી વધારે સ્ટેટમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ.